નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથી જે આવી છે, નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની, તેમાં જે સંસ્કૃત વિષય છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર 7 સંખ્યાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 4 છે ને તેની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના જે સોલ્યુશન છે તે વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપમાં આપણી ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીની પીડીએફ તમને આપણી એપ્લિકેશન જે છે Ocean Coaching Classes ત્યાંથી પણ મળી રહેશે. તો જરૂરથી આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો અને વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપવામાં આવેલો છે. જોઈએ આપણે પાઠ નંબર 7 સંખ્યા. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સંખ્યા સંસ્કૃત શબ્દોમાં લખો. ચાલો, તો પેલી સંખ્યા જે છે એમાં આપણને આપ્યા છે 22, તો એમાં આપણે લખીશું દ્રાવિશંતિ. ત્યાર પછી 38, તો એને લખીશું અષ્ટત્રિશંત. ત્યાર પછી છે 56, તો ષટ પંચાશત. ત્યાર પછી છે 68, તો અષ્ટષષ્ટિ. અને ત્યાર પછી છે 80, તો અશીતિહિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોને આધારે સંસ્કૃત સંખ્યા લખો. ચાલો, ચતુર્વિશંતિહિ, તો આ રીતે આપણે 24 લખી શકીએ. સપ્તપંચાશત, તો આ રીતે 57 લખી શકીએ. એકાશીતિ, તો 81 આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી છે સપનવતી, તો અહીંયા તમે જોઈ શકો છો કે સપનવતી આપણે આ રીતે લખી શકીએ. 97, શતમ એટલે 100 આ રીતે લખી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે નીચે શબ્દમાં આપેલ સંખ્યાને ચડતા ક્રમની અંદર ગોઠવવાના છે. તો અહીંયા કૌંસની અંદર આપણને જે સંખ્યાઓ આપેલી છે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ ત્રીણી, ત્યાર પછી ષોડશ, ત્યાર પછી એકવિશંતિ, ત્યાર પછી સપ્તત્રિશંત, ત્યાર પછી એકચત્વારિશત, ત્યાર પછી ત્રિપંચાશત, ત્યાર પછી પંચષષ્ટિ, ત્યાર પછી ચતુર્સપ્તતિ, ત્યાર પછી નવતિઃ અને ત્યાર પછી છે શતમ. પ્રશ્ન નંબર 4માં કહ્યું છે કે અહીં વસ્તુઓના ચિત્ર, તેના નામ તથા તેની કિંમત આપેલા છે, તે જોઈ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમ કે પુસ્તકની કિંમત છે 35 રૂપિયા, લેખનની કિંમત 10 રૂપિયા, ક્રીડનકમની કિંમત, ઘોડાની કિંમત એટલે કે આ રમકડાની કિંમત છે 25 રૂપિયા, કંદુકહની કિંમત 20 રૂપિયા છે. ચાલો, તો ઉદાહરણ આપણને આપ્યું છે કે ભાઈ બુક અને પેનની કિંમત જેમ અહીંયા તમે જોઈ શકો છો કે પંચચત્વારિશત થાય છે. એવી જ રીતે તમે જોશો તો પેન અને જે રમકડું છે એની કિંમત તમે જોશો તો 35 એટલે કે પંચત્રિશંત થશે. ત્યાર પછી જે બોલ, દડો અને જે બુક આપેલી છે એની કિંમત તમે જોશો તો 55 રૂપિયા એટલે કે પંચપંચાશત થશે. ત્યાર પછી રમકડું અને દડાની કિંમત 45 રૂપિયા એટલે કે પંચચત્વારિશત થશે. ત્યાર પછી બુક અને પેનની કિંમત જે છે એ પણ 45 રૂપિયા એટલે પંચચત્વારિશત થશે.
ત્યાર પછી દડા અને પેનની કિંમત જે છે 30 રૂપિયા થશે, એટલે આપણે અહીંયા લખીશું ત્રિશંત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. અહીં બાળકોએ પરીક્ષામાં મળેલા ગુણ આપેલા છે, તે જોઈ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમ કે ગણેશ, રિવેશ અને હરેશના ગુજરાતી, ગણિત, અંગ્રેજી, હિન્દી, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃત વિષયની અંદર આવેલા જે માર્ક્સ છે તે આપણને આપેલા છે. એમાં પહેલો સવાલ, ગણેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જવાબ આવશે ગણેશ ગુજરાતી વિષયે 87 ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી બીજો સવાલ, સંસ્કૃત વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સંસ્કૃત વિષયે ગણેશ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. ત્રીજો સવાલ, શિવેશ્ય હિન્દી વિષયે કતિ ગુણાઃ સંતિ? તો શિવેશ્ય હિન્દી વિષયે 69 ગુણાઃ સંતિ. ત્યાર પછી ચોથું, હરેશસ્ય વિજ્ઞાન વિષયે કતિ ગુણા સંતિ? તો હરેશસ્ય વિજ્ઞાન વિષયે 71 ગુણાઃ સંતિ. પાંચમો સવાલ, ગણિત વિષયે સર્વાધિક ગુણાઃ કતિ સંતિ? તો ગણિત વિષયે સર્વાધિક ગુણાઃ 86 સંતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમ કે ઉદાહરણમાં કહ્યું છે કે શિવસ્ય ખાલી જગ્યા નેત્રાણી સંતિ, તો આપણે જવાબ લખીશું ત્રીણી. એવી રીતે પહેલો સવાલ આપણને આપેલો છે કે જાન્યુઆરી માસે ખાલી જગ્યા દિનાની ભવંતી, તો જવાબ આવશે 31. બીજું, 42 રૂપ્યકાણી પ્લસ 30 રૂપ્યકાણી બરાબર ખાલી જગ્યા રૂપ્યકાણી ભવંતી, તો જવાબ આવશે 42. ત્રીજું, 10 વિશંતિ ત્રિશંતઃ ખાલી જગ્યા 50, તો જવાબ આવશે 40. ત્યાર પછી ચોથું, પેટિકાયાઃ સપ્ત ફલાની સંતિ તહિ ષટ પેટિકાષુ ખાલી જગ્યા ભવિષ્યન્તિ, તો જવાબ આવશે 42. પાંચમું, યદિ પાંડવાઃ પંચ ચેત કૌરવાઃ ખાલી જગ્યા, તો જવાબ આવશે શતમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, જોડકા જોડો. એમાં છે 62, તો 62ને આપણે જોડીશું દ્વિષષ્ટિ સાથે, 81ને જોડીશું એકાશીતિ સાથે, 78ને જોડીશું અષ્ટસપ્તતિ સાથે. ત્યાર પછી છે 58 જે છે તો એને જોડીશું અષ્ટપંચાશત સાથે અને 99ને આપણે જોડીશું નવનવતિ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ગણતરી કરી ઉદાહરણ મુજબ લખો. 23 પ્લસ 27 બરાબર, તો અહીંયા જવાબ આવશે 50 એટલે કે 50. બીજું, 89 માઇનસ 81, તો જવાબ આવશે 18 એટલે કે 18. 13 ગુણ્યા 5 એટલે જવાબ આવશે 65 એટલે કે પંચષષ્ટિ. દ્વિસપ્તતિ પ્લસ ષટ એટલે જવાબ આવશે 78 અષ્ટસપ્તતિ અને એકાશીતિ, તો આ રીતે આપણે એકાશીતિ લખી શકીએ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયનો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે જે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આજે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો અને તમારા દોસ્તો મિત્રો સુધી પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ પણ પોતાની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી શકે.